નમસ્કાર ખેડૂત મિત્રો, kisan mahiti યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. જો તમે રોજે રોજના કપાસ, ડુંગળી, મગફળી અને અન્ય પાક અને શાકભાજીના બજાર ભાવ જાણવા માંગતા હોય તો kisan mahiti યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને મારા બજાર ભાવના વિડીયો સૌથી પહેલાં તમને જોવા મળે. ખેડૂત મિત્રો, આજે તારીખ 27 માર્ચ 2024, વાર બુધવારના રોજ મહુવા માર્કેટિંગ યાર્ડના બજાર ભાવની માહિતી મેળવશું. નાળિયેર 100 નંગના નીચા ભાવ છે 523થી ઊંચા ભાવ 1853 રૂપિયા. ડુંગળી સફેદ 186થી 260 રૂપિયા. ધાણા 1771થી 1831 રૂપિયા. જુવાર 350થી 754 રૂપિયા. ડુંગળી લાલ 168થી 319 રૂપિયા. બાજરી 250થી 525 રૂપિયા. તલ કાળા 1800થી 2100 રૂપિયા. તલ સફેદ 2345થી 2345 રૂપિયા. ઘઉં ટુકડા 338થી 661 રૂપિયા. કપાસ 500થી 1491 રૂપિયા. ખેડૂત મિત્રો, આ રહ્યા હતા મહુવા માર્કેટિંગ યાર્ડના કપાસ, ડુંગળી, મગફળીના તાજા બજાર ભાવ.